નડિયાદમાં બિલ્ડર અને મકાન માલિકોના વિવાદમાં રેરાનું મહત્વપૂર્ણ ચુકાદો કેન્દ્ર સરકારના રિયલ એસ્ટેટ રેગ્યુલેશન અને ડેવલપમેન્ટ એક્ટથી પ્રથમ વખત નડિયાદમાં અપાયો ચુકાદો નાણાકીય ધાકધમકી અને રાજકીય પીઠબળથી મકાન ખરીદનાર ઉપર કરવામાં આવતી ઘોષની નિર્ણયથી હવા નીકળી ગઈ નડિયાદમાં આવેલ સિદ્ધાર્થ ડુપ્લેક્સ સોસાયટીની કોમન પ્લોટની જગ્યાએ બિલ્ડરે બારોબાર વેચાણ કરી સિદ્ધાર્થ ડુપ્લેક્સ સોસાયટીની કોમન પ્લોટની માર્જિનની ખુલ્લી જગ્યા પર બાંધેલ કમ્પાઉન્ડ વોલ તોડી બીજી સોસાયટીને રસ્તો આપતા થયો વિવાદ સોસાયટીના પ્રમુખ મંત્રી દ્વારા નગર નિયોજક નડિયાદના નકશા મુજબ કાયદેસરની કાર્યવાહી કરી દાદ માંગી ફરિયાદીએ ગુજરાત રિયલ એસ્ટેટ રેગ્યુલેટરી ઓથોરિટી રેરાને કરાઈ હતી ફરિયાદ રેરાએ બિલ્ડરને પાંચ લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો સાથે પિસ્તાળીસ દિવસમાં રસ્તાનો નિકાલ કરવાનો હુકમ ફરકાવ્યો પાલિકા પાલિકાને પાલિકા ને બિલકુલ ખોટું ખોટું ઘેર કાંઈ બસ હા એ લઈ લે લે બસ તમે પણ લો ખૂબ ના ને થોડું ખૂબ લઈ લઉં હા મારું નામ અનિતાબેન સુમનભાઈ સોલંકી હું સિદ્ધાર્થ ડિપ્લેક્સમાં રહું છું અને સમસ્યા અમારી એ છે કે અમારી પાસે બિલ્ડરે પૈસા લીધા છે બધા કામ માટે માટેના એમણે મેન્ટેનન્સ ના લીધા છે પણ એમણે ગટરના ઢાંકણા પણ નથી કર્યા આપ્યા કશું જ નહીં પછી અમુકના દસ્તાવેજમાં એવું લખ્યું છે કે તમારે કોમન પ્લોટમાં કોઈ હિસ્સો રહેશે નહીં જ્યારે અમુકનામાં નથી લખ્યું અને હવે અમને કોમન પ્લોટ આપવા તૈયાર નથી બરાબર અમે આટલી બધી ફરિયાદો કરી તેમ છતાં એ હજુ એની આંખો ખોલતો નથી અમારી ફરિયાદ ત્યાં જિલ્લા પંચાયત માં અને અંદર નગરપાલિકામાં અને પછી છેલ્લે અમે રેરા પણ ફરિયાદ કરીને એનો જવાબ મળ્યો છે. તો આપણે આપણે કરી મારું નામ વિનયકુમાર મોનોભાઈ સોલંકી સિદ્ધાર્થ ડુપ્લેક્સ સોસાયટી મહેશવાડી કા પાસે નડિયાદ સુમુખ સમસ્યા અમારી કોમન પ્લોટ અને માર્જિન ખુલ્લી જગ્યાની છે. માર્જિન ખુલ્લી જગ્યા પાછળ બિલ્ડરે કમ્પાઉન્ડ વોલ તોડી અને બીજી સોસાયટીને રસ્તો આપવા પેરી કરેલી છે. તમે કે કરી તેના માટે અમે તાલુકા જિલ્લા સ્વાગત કાર્યક્રમ નગરપાલિકા કચેરી નગર નિયોજક કચેરી એટલી બધી કચેરી રજૂઆત કરતા ન્યાય ના મળતા અમારે છેવટે રેરા કચેરીનો સંપર્ક કરીને ફરિયાદ દાખલ કરવી પડી શું આવે રેરા કચેરીનું જજમેન્ટ આવ્યું એમાં એવું હુકમ કર્યો છે કે બિલ્ડરે કોમન પ્લોટ સોસાયટીના રહીશોને સુપરત કરવો સોસાયટીની કમ્પાઉન્ડ વોલ ઊભી કરી આપી અને સોસાયટીના રહીશોના સંપર્કમાં રહી બીજા બધા પ્રશ્નો હલ કરવા મારું નામ સુરેખાબેન ગોવિંદભાઈ ભોઈ છે અને હું સિદ્ધાર્થ ડુપ્લેક્સ રહું છું અમે બે હજાર અઢાર માં મકાન બુક કરાવીને લીધું હતું તે વખતે બાવીસ લાખમાં અમને મકાન પડ્યું હતું ત્યારે શરૂઆતમાં અમને શ્રી દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે ભાઈ મકાનના દસ્તાવેજના અને મેન્ટેનન્સના પૈસા તમારે આટલા આટલા આપવાના એ અમે આપ્યા હતા પણ આજ સુધી અમને પૈસા પરત કરેલ નથી અને અમે મકાન મારા નામે કરેલું છે જેથી સ્ટેમ્પ ડ્યુટી ઓછી થાય લેડીસ નામે પણ જે ઉપરના પૈસા હતા એ પણ પાછા આપ્યા નથી અમને અને કોમન પ્લોટ નું જે અમારા દસ્તાવેજ થયા પછી એને હેન્ડ રાઇટિંગ થી દસ્તાવેજ ચેડા કરી અને લખ્યું કે કોમન પ્લોટ અમને ઉપયોગ કરી શકાશે નથી અને એના માટે અમે બધા સોસાયટી વાળા ભેગા થઈ અને મીટિંગ કરી અને પ્રમુખ મંત્રીની નિમણૂક કરી પછી નિમણૂક કર્યા પછી અમે અલગ અલગ જગ્યાએ કલેક્ટર શ્રીને બધે ફરિયાદ કરી કોમન પ્લોટ માટે અને બિલ્ડર શ્રીને अनेकવાર અમે લેખિતમાં મૌખિકમાં ન્યૂઝપેપરમાં બધામાં આપ્યું કે ભાઈ તમે અમારો કોમન પ્લોટ અમને સુપરત કરો પણ એમણે એમ કે કરીને અમને આપ્યા નહીં અને સોસાયટીના અમુક સભ્યોને એમણે એમની તરફ ભેળવી લીધા છે